ભારત વિશ્વનું ચોથી સૌથી મોટું સ્ટોક માર્કેટ બની ગયું છે. ભારતે હોંગકોંગને પછાડીને પ્રથમ વખત ટોપ 4માં જગ્યા બનાવી છે. બ્લુમબર્ગના ડેટા અનુસાર સોમવારે ભારતીય એક્સચેન્જો પર લિસ્ટેડ શેરોનું સંયુક્ત મૂલ્ય 4.33 ટ્રિલિયન ડોલર સુધી પહોંચી ગયું છે, જ્યારે હોંગકોંગ શેરબજારનું મૂલ્ય ઘટીને 4.29 ટ્રિલિયન ડોલર થઈ ગયું છે. મહત્વનું છે કે ભારતીય શેરબજાર 5 ડિસેમ્બરે પ્રથમ વખત 4 ટ્રિલિયન ડોલરને પાર કરી ગયું હતું, જેમાં છેલ્લા 4 વર્ષમાં લગભગ 2 ટ્રિલિયન ડોલર ભારતમાં ઉમેરાયા છે. ભારત વિશ્વમાં સૌથી ઝડપથી વિકસતું મોટું અર્થતંત્ર છે, તો આ ઉપરાંત આર્થિક સુધારાએ પણ ભારતને વિશ્વભરના રોકાણકારોનું પ્રિય બનાવ્યું છે. હાલમાં અમેરિકા વિશ્વનું સૌથી મોટું સ્ટોક માર્કેટ છે, જેનું મૂલ્ય 50.86 ટ્રિલિયન ડોલર છે. આ પછી ચીન 8.44 ટ્રિલિયન ડોલર સાથે બીજા ક્રમે અને જાપાન 6.36 ટ્રિલિયન ડોલર સાથે ત્રીજા સ્થાને છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.